નમસ્કાર સૌ મિત્રોને, મારા આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8માં જે PML 1 આવેલું અને જે FML આવેલું, તેમાં આજરોજ આપણે જે ભાષાની અંદર ENGLISH વિષય છે તેનું PML 1 અને FML છે તેનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું અને જાણીશું કે કેટલા જ્ઞાન સહાયકો છે જેમણે પોતાનું મેરિટ છે એ પરત લીધું છે અને કઈ કેટેગરીના જે ફોર્મ છે એ ફોર્મની અંદર વધારો થયો છે. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. શરૂઆત કરીએ આપણે PML 1 અને PML 2 છે, એટલે કે FML છે, તેમાં શરૂઆતમાં કેટલા ફોર્મ હતા અને જે FML આવેલું છે તેમાં કેટેગરી વાઇઝ કેટલા ફોર્મ વધ્યા છે કે કેટલા ફોર્મ ઘટ્યા છે, તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે વાત કરીએ જનરલ કેટેગરીની, તો જનરલ કેટેગરીની કુલ જગ્યાઓ 172 છે. જે PML 1 આવેલું તેમાં 552 ફોર્મ હતા, જ્યારે જે FML આવેલું છે તેમાં ફોર્મ છે એમાં વધારો થઈ અને 553 ફોર્મ થયા છે. તો જનરલ કેટેગરીમાં એક ફોર્મનો વધારો થયો છે. વાત કરીએ SC કેટેગરીની, તો SC કેટેગરીની કુલ જગ્યાઓ 22 છે. જે PML 1 આવેલું તેમાં 1409 ફોર્મ હતા, જ્યારે જે PML 2 આવેલું છે તેમાં ફોર્મમાં ઘટાડો થઈ અને 1406 ફોર્મ થયા છે. આમ SC કેટેગરીમાં ત્રણ ફોર્મનો ઘટાડો થયેલો જોવા મળે છે. વાત કરીએ ST કેટેગરીની, તો ST કેટેગરીમાં કુલ 84 જગ્યાઓ છે. PML 1 આવેલું તેમાં 959 ફોર્મ હતા, જ્યારે FML આવેલું છે તેમાં 961 ફોર્મ છે. તો ST કેટેગરીમાં બે ફોર્મનો વધારો થયેલો જોવા મળે છે. OBCની વાત કરીએ તો OBCમાં કુલ 76 જગ્યાઓ છે. PML 1 આવેલું તેમાં 3268 ફોર્મ હતા, જ્યારે FML આવ્યું તેમાં 3270 ફોર્મ છે. આમ OBC કેટેગરીમાં પણ બે ફોર્મનો વધારો થયેલો જોવા મળે છે. વાત કરીએ EWS કેટેગરીની, તો EWS કેટેગરીમાં 39 જગ્યાઓ છે. જે PML 1 આવેલું તેમાં 1019 ફોર્મ હતા, જ્યારે FML આવેલું છે તેમાં 1021 ફોર્મ છે. આમ EWS કેટેગરીમાં પણ બે ફોર્મનો વધારો થયેલો જોવા મળે છે. જો કુલ જગ્યાઓની વાત કરીએ તો 393 જગ્યાઓ છે અને PML 1 આવેલું તેમાં 7207 ફોર્મ હતા, જ્યારે FML આવેલું છે તેમાં 7211 ફોર્મ છે. આમ કુલ ફોર્મની અંદર ચાર ફોર્મનો વધારો થયેલો જોવા મળે છે. તો બે ફોર્મ છે એ ST કેટેગરીના વધ્યા છે, બે ફોર્મ OBC કેટેગરીના, બે ફોર્મ છે એ EWS કેટેગરીના વધેલા છે અને એક ફોર્મ છે એ ઓપન કેટેગરીનું વધેલું છે, જ્યારે સામે ત્રણ ફોર્મ છે એ SC કેટેગરીમાં ઘટાડો થયેલો જોવા મળે છે.
હવે આપણે મેરિટ રેન્જ મુજબ PML 1 અને FML છે તેમાં કેટલા કેન્ડિડેટ વધેલા છે અને કેટલા કેન્ડિડેટ ઘટેલા છે તેની વાત કરીએ તો મેરિટ રેન્જ જે 79થી 75ની છે તેમાં PML 1 આવેલું, તેમાં કુલ 38 ઉમેદવારો હતા, જ્યારે FML આવેલું છે તેમાં 79થી 75માં 33 ઉમેદવારો છે. આમ 79થી 75 મેરિટ રેન્જમાં 5નો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ 74થી 70ની, તો આ મેરિટ રેન્જની અંદર PML 1માં 473 ઉમેદવારો હતા, જ્યારે FML આવેલું છે તેમાં 465 ઉમેદવાર છે. તો આ મેરિટ રેન્જની અંદર 8નો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ 69થી 65 મેરિટ રેન્જની, તો PML 1માં કુલ 2656 ફોર્મ હતા, જ્યારે FML આવેલું છે તેમાં 2660 ફોર્મ છે. તો આ મેરિટ રેન્જની અંદર 4નો વધારો જોવા મળે છે. વાત કરીએ 64થી 60 મેરિટ રેન્જની, તો PML 1માં 3126 ફોર્મ હતા, જ્યારે FML આવેલું છે તેમાં 3136 ફોર્મ થયા છે. તો 64થી 60 મેરિટ રેન્જની અંદર 10 ઉમેદવારો છે એમાં વધારો થયેલો જોવા મળે છે. વાત કરીએ 59થી 50 મેરિટ રેન્જની, તો PML 1માં 914 ઉમેદવારો હતા, જ્યારે FML આવ્યું તેમાં 917 ઉમેદવારો છે. તો આ મેરિટ રેન્જની અંદર પણ 3નો વધારો થયેલો જોવા મળે છે. કુલ ફોર્મની વાત કરીએ તો 7207 ફોર્મ છે એ PML 1માં હતા, જ્યારે FML આવ્યું તેમાં 7211 ફોર્મ હતા. તો સંપૂર્ણ એનાલિસિસ ઉપરથી જાણી શકાય છે કે ઇંગ્લિશ વિષયની અંદર કુલ 13 ઉમેદવારો છે જેમણે પોતાના મેરિટ છે એ પરત લીધા છે અને જે 4 ફોર્મનો વધારો થયેલો જોવા મળે છે એ 69થી લઈ અને 50 મેરિટ રેન્જની અંદર કોઈ પણ મેરિટ રેન્જની અંદર એ ઉમેદવારો છે એનો વધારો થયેલો જોવા મળે છે. જે 4 ઉમેદવારો વધ્યા છે તે 79થી 70 મેરિટ રેન્જની અંદર નથી વધ્યા. 69થી જે 50ની મેરિટ રેન્જ છે એની અંદર આ ઉમેદવારો છે એનો વધારો થયેલો જોવા મળે છે. તો હવે 4 ઉમેદવારો કેવી રીતે વધ્યા છે તે જોવાનું રહ્યું. આશા રાખું છું કે આજનો વિડીયો આપ સૌને સારો લાગ્યો હશે. ચેનલને લાઇક કરશો, શેર કરશો, તમામ મિત્રો સુધી પહોંચાડશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.